તડકા છાયાની ઝંઝટ વગર આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ કટકી કેરીનું અથાણું. તો ટ્રેડિશનલ રીતે આપણે તડકે આ અથાણું રાખીને 5થી 6 દિવસની અંદર રેડી કરતા હોઈએ છીએ, પણ આજે હું તમારા સાથે એવો વિડીયો શેર કરીશ જેનામાં તમે માત્ર 15થી 20 જ મિનિટમાં આ કટકી કેરીનું અથાણું બનાવીને રેડી કરી લેશો અને આ અથાણું તમે સ્ટોર પણ કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતું. તો ફ્રેન્ડ્સ, ચાલો બનાવવાનું શરૂ કરીએ. વિડીયો જરાય પણ ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો કટકી કેરીનું અથાણું બનાવવા માટે સૌ પ્રથમ તો આપણે અહીં લઈ લેવાની છે કેરી. તો હું તમને સજેસ્ટ કરીશ કે તમે વરસ માટે અથાણું બનાવતા હો તો તમને રાજાપુરી જ કેરી લઈ લેવાની છે. તો મેં અહીં કાચી કેરી લઈ લીધી છે, જે કેસર છે અને કેસર કેરીમાં ખટાશ થોડી ઓછી હોય છે. આમ તો તમે કોઈ પણ કેરી અથાણા માટે લઈ શકો છો, પણ જ્યારે આપણે વરસ સાચવતા હોઈએ અને એકદમ ખાટું અથાણું જોઈતું હોય તો આપણે રાજાપુરી કેરીનો જ ઉપયોગ કરવાનો છે. તો અહીં આપણે કેરીની છાલ ઉતારી, પહેલાં તો કેરીને બરોબર પાણીથી ધોઈ લૂછી અને તેની છાલ કાઢી મૂકવાની છે. ત્યાર પછી કેરીમાંની ગોટલી કાઢી અને આ રીતના નાના નાના ટુકડા કરી લેવાના છે. તો આપણે કટકી કેરીનું અથાણું બનાવી રહ્યા છીએ તો તેના ટુકડા નાના જ હોવા જોઈએ, બહુ મોટા ન હોવા જોઈએ અને એકદમ જે ટુકડા જે છે એ મોતીના દાણા જેવા લાગવા જોઈએ. અહીં તમે જોઈ શકો છો કે બધા જ કટકા મેં અહીં કરી લીધા છે. હવે માપ હું તેનો બતાવું તો અહીં હું તમને પરફેક્ટ માપ સાથે રેસિપી શેર કરીશ, જેથી તમારી રેસિપી એકદમ પહેલી જ વારમાં પરફેક્ટ બને અને એકદમ સરસ એવી ટેસ્ટી પણ બને. તો અહીં મેં કપ લઈ લીધો છે જે 250 mlનો છે. તો એનામાં મેં સમારેલી કેરી એડ કરી દીધી છે. તો આનામાંથી ગોટલા નીકળી ગયા, તેની છાલ પણ નીકળી ગઈ અને ત્યાર પછી મેં 250 mlના કપથી માપીને કેરી લીધી છે. તો અહીં તમને પરફેક્ટ ખ્યાલ આવશે અથાણું બનાવવાનું. હવે આ કેરીને આપણે જાડા તળિયાવાળા કડાઈયામાં લઈ લેવાનું છે. તો અહીં મેં એડ કરી દીધી છે કેરીને કડાઈયામાં. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને જે કપથી આપણે કેરી માપીને લીધી છે એ જ કપથી આપણે ખાંડ લઈ લેવાની છે. અને જો રાજાપુરી કેરી તમે વાપરતા હો તો અહીં તમને 200 ગ્રામ જેટલી ખાંડ થોડી વધારે ઉમેરી દેવાની છે, કારણ કે રાજાપુરી કેરી ખાટી હોય છે એટલે એ અથાણું ખાટું બને છે. અત્યારે મેં અહીં કેસર કેરી લીધી છે એટલે બંને માપ મેં સરખા લીધા છે અને તમે બંને માપ સરખા લેશો તો પણ અથાણું પરફેક્ટ જ બનશે. તો અહીં આપણે ખાંડ ઉમેરીને બધું જ મિક્સ કરી લેશું. મિક્સ કર્યા બાદ આપણે અડધી કલાક માટે કે કલાક માટે મૂકી દેશું. જો ટાઈમ હોય તો મૂકવાનું, નહીંતર તરત જ તેને ગેસ ઉપર ચડાવી મૂકવાનું છે. તો અહીં હું રસોઈ કરીશ ત્યાં સુધી આ કટકીને હું કલાક માટે મૂકી દઈશ. તો અહીં કલાક થઈ ગયો છે અને તમે જોઈ રહ્યા છો કે ખાંડ એકદમ સરસ એવી પીગળી ગઈ છે, નીચે થોડી મેલ્ટ નથી થઈ. તો આગળ આપણે પ્રોસેસ કરીશું જેનાથી આ બધી જ ખાંડ જે છે એ મેલ્ટ થઈ જશે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે અથાણું બનાવવાની શરૂઆત કરીએ, ઇન્સ્ટન્ટ અથાણું કટકી કેરીનું.
તો અહીં મેં ગેસ ઉપર કડાઈઓ મૂકી દીધો છે. આમ તો મેં કલાક માટે આ કેરીને રેસ્ટ આપી દીધો હતો. તમારા પાસે ટાઈમ ન હોય તો ડાયરેક્ટલી ખાંડ ઉમેરીને તમને ગેસ ઉપર ચડાવી મૂકવાની છે. આપણે ખાંડને ફક્ત મેલ્ટ જ કરવાની છે. તો અહીં વચ્ચે વચ્ચે આપણે ચલાવતું જવાનું છે. ખાંડ થોડી જ વારમાં મેલ્ટ થઈ જશે, એનો ખાસ ધ્યાન રાખવાનો છે, કારણ કે આજે આપણે ઇન્સ્ટન્ટ અથાણું બનાવી રહ્યા છીએ અને એ અથાણું તમારું બગડવું ન જોઈએ, એટલે આપણે પ્રોપર રેસીપી ઉપર જ ધ્યાન આપવાનું છે, નહીંતર તમારી રેસીપી બગડી પણ શકે છે. તો હવે આપણે શું કરવાનું છે કે ખાંડ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે સતત તેને ચલાવતું જવાનું છે અને પછી થોડું ઘાટું થાય એટલે આપણે વારંવાર ચાસણીને ચેક કરીશું, જેથી કરીને ચાસણી જે છે એ બહુ કડક ન થઈ જાય. તો અહીં આપણે એક તારની ચાસણી કરવાની છે. તો વચ્ચે મેં અહીં ડીશ લઈ લીધી છે અને ડીશમાં આપણે એક બે ડ્રોપ્સ ઉમેરીને ચેક કરીશું ચાસણી કેટલા તારની થઈ છે. જો અડધો તાર હોય તો આપણે ફરી પાછું પકવી લેવાનું છે. તો અહીં તમે જોઈ રહ્યા છો કે અડધો તાર પણ માંડ માંડ બની રહ્યો છે. તો ફરી પાછું આપણે કેરીને ગેસ ઉપર પકવી લઈશું. ગેસની ફ્લેમ મારી હાઈ જ છે અને તમે જોઈ રહ્યા છો કે બબલ્સ આવી રહ્યા છે કેરીમાં. તો વચ્ચે વચ્ચે આપણે ચલાવતું જવાનું છે અને 3થી 4 વખત ચેક કરી લેવાનું, નહીંતર ચાસણી ક્યારે કડક થઈ જશે તમને ખબર પણ નહીં પડે. તો ફ્રેન્ડ્સ, ખાસ ધ્યાન આપજો આ રેસીપી બનાવતા ટાઈમે. તો હવે ત્રીજી વખત મેં અહીં એક ડ્રોપ્સ ફરી પાછો ડીશમાં ઉમેર્યો છે. તો હજી પણ ચાસણીનો તાર તૂટી રહ્યો છે, પ્રોપર એક તાર બની નથી રહ્યો. તો આપણે થોડી વાર માટે ગેસ ઉપર આ કટકી કેરીને પકવી લેશું, જેથી કરીને પરફેક્ટ એક તારની ચાસણી બને. તો અહીં મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. કડાઈઓ મેં જાડા તળિયાવાળો લીધો છે, એટલે કડાઈયાના તાપથી જ આ ચાસણી જે છે એ ઘાટી થઈ જશે. જ્યારે અડધો તાર બનીને તૂટવા લાગે ત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવી, જો તમારો કડાઈયો એકદમ જાડો હોય તો. હવે આપણે ચેક કરીશું તો અહીં તમે જોઈ રહ્યા છો કે પરફેક્ટ એક તાર બની રહ્યો છે. એનો મતલબ એ કે પરફેક્ટ આપણું આ કટકી કેરીનું અથાણું બની ગયું છે. ગેસની ફ્લેમ આપણે બંધ કરી મૂકી છે. હવે આ કટકી કેરીને આપણે ઠંડી કરી લઈશું. તો પંખા નીચે પણ તમે મૂકી શકો છો, તો 15થી 20 મિનિટમાં ઠંડી થઈ જશે અને ગેસ ઉપર પણ તમે મૂકી શકો છો. તો અહીં મેં 1થી 2 કલાક માટે તેને મૂકી દીધી હતી અને અહીં તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ આપણી એક તારની ચાસણી થઈ ગઈ છે અને રસો તમે જોઈ રહ્યા છો તો કેરી પ્રમાણે પ્રોપર આપણો રસો બની ગયો છે. જો વધારે રસો જોઈએ તો તમને ખાંડ થોડી સહેલી ઉમેરવાની, જેથી કરીને વધારે રસો થશે. હવે આપણે અહીં 1 ચમચી જેટલો તીખો લાલ મરચાંનો પાવડર ઉમેરી દીધો છે અને ત્યાર પછી હું અહીં કલર માટે પણ મરચું વાપરીશ. તો બંને મરચાં આપણે અહીં વાપરવાના છે. જો તમને કલર ન જોઈતું હોય તો તમે કાશ્મીરી મરચાંને સ્કીપ કરી શકો છો. તો હવે હું અહીં કાશ્મીરી લાલ મરચું લઈ લઈશ, જેનાથી કલર આ કટકી કેરીનો સારો એવો લાલ ચટાકેદાર આવશે. તો એક ચમચી જેટલું મેં અહીં ઉમેરી દીધું છે. ફરી પાછું આપણે તેને મિક્સ કરી લઈશું. તો આ અથાણામાં મેં હળદર બિલકુલ નથી ઉમેરી, કારણ કે આપણે ઉપવાસમાં આ અથાણાને યુઝ કરવો હોય તો આપણે કરી શકીએ છીએ, એટલા માટે મેં અહીં હળદરનો ઉપયોગ નથી કરવો. જો તમને હળદર ઉમેરવી હોય તો જ્યારે આપણે કેરીમાં મીઠું ઉમેરતા હતા ને ત્યારે તમને હળદર ઉમેરી દેવાની છે, અડધી ચમચી જેટલી. હવે અહીં તમે જોઈ શકો છો કે કટકી કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું બનીને બિલકુલ રેડી થઈ ગયું છે. તેને આપણે સર્વ કરી દઈશું. બોટલમાં ભરીને તમે વરસ સુધી તેને સાચવી શકો છો, ફ્રીજ વગર પણ સાચવી શકો છો, બિલકુલ ખરાબ નહીં થાય. અને આ અથાણાને તમે ભાખરી સાથે, પરોઠા સાથે કે થેપલા સાથે ખાઓ, ખૂબ જ મજા પડી જશે. અથવા તો બાળકોને બ્રેડ ઉપર લગાવીને પણ આપો, જામ જેવું થઈ જશે. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ યુનિક અને ઇન્ટરેસ્ટિંગ રેસિપી. તો આજની રેસિપી કેવી લાગી છે કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરી લેજો. ત્યાં સુધી આવજો.